નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 18/5/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસની જે ભાવ છે, કપાસનો ભાવ 1150થી 1435 રૂપિયા સુધીનો રહ્યો છે, જેને આવક જે છે તે આવક નોંધાઈ છે 430 મણની. જ્યારે જીરુનો ભાવ જે છે તે 5250થી 5926 રૂપિયા રહ્યો છે. એટલે જીરાની જે કંઈ બજાર છે, જીરાની બજારમાં પણ સુધારો થતો આપણને જોવા મળે છે. વચ્ચે વળી પાછું થોડું ડીમ થયું હતું, આજ વળી પાછું 5926 સુધી જે છે જીરાનો ભાવ રહ્યો છે. અને આ જે કંઈ મિત્રો ભાવ છે 20 કિલોનો ભાવ છે, એટલે એક મણનો જીરાનો ભાવ રહ્યો છે 5250થી 5926 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 16,686 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1100થી 1648 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 16,849 મણની. જ્યારે એરંડાનો ભાવ રહ્યો છે 1050થી 1103 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 6607 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 480થી 550 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 528 મણની. તલનો ભાવ રહ્યો છે 2360થી 2780 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 3836 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1120થી 1325 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 242 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1200થી 1685 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 2544 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1050થી 1219 રૂપિયા સુધીનો. આવક નોંધાઈ છે 50 મણની. ગવારનો ભાવ રહ્યો છે 960થી 1212 રૂપિયા સુધીનો. આવક જે છે આવક નોંધાઈ છે 910 મણની. તો મિત્રો, આ તો આજનો એટલે કે તારીખ 18/5/2024નો હળવદ માર્કેટનો બજાર ભાવ. આભાર મિત્રો.